મને લાગે છે કે એક વર્ગને ગુમરાહ કરવાનું ષડયંત્ર ચાલુ છે અને આ ભાષા આતંકવાદી ભાષા છે, દેશને તોડવાની ભાષા છે. જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ, રામલલા વિરાજમાન થઈ ગયા, ત્યારે દેશના તમામ વર્ગના લોકો, એક નહીં, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તમામ વર્ગના લોકો રામ મંદિર, રામલલાનો મહોત્સવ મનાવી રહ્યા છે. ત્યારે આવી ભાષા સમાજને તોડવાની વાત છે. મને લાગે છે કે એટીએસ એના ઉપર કાર્યવાહી કરી છે. એટીએસ અને પોલીસના તમામ અધિકારીઓને આપના માધ્યમથી મારો એક નિવેદન છે, એવું કાર્યવાહી કરો, એવું કડક કાર્યવાહી કરો કે દેશમાં એક ઉદાહરણ બેસે અને આવા આતંક પ્રવૃત્તિવાળા લોકો ફરી આવું ના કરી શકે. મને લાગે છે કે જે ભાષણ, જેનો એનું વક્તવ્ય છે સમાજને તોડવાનું, એ એક આતંકવાદીની ભાષા હોય એવી ભાષા છે. અને હવે રામરાજ આવી ગયું છે. જે કહે છે કે આ કુત્તા લોકો છે, હું આપને બતાવું, હિન્દુ સમાજ હંમેશા શેરની જેમ રહેલો છે. એ શેરની જે નહીં હોત તો એકોતેરની યુદ્ધ યાદ કરો, બંદી પાક જવાનો કે એ બધા જે જવાનોને મેં પાછા આપ્યા હતા એ સિંહ બનીને આપ્યા હતા. અને તમામ યુદ્ધો ઇતિહાસ વાંચી લઈને, કદાચ ઇતિહાસનો ખ્યાલ નહીં હોય, હંમેશા હિન્દુઓ શેરની જેમ જ રહેલ છે અને કોઈ બગાડી નહીં શકે. પણ એનું બગાડ છે, આતંકવાદી પ્રવૃત્તિ ચલાવી રહ્યો છે, આતંક આતંકવાદી ભાષા બોલી રહ્યો છે. કડકમાં કડક પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરે અને દેશમાં એવી કાર્યવાહી કરીને એક ઉદાહરણ બેસાવે કે સમાજને તોડવાનું કોઈ પણ વ્યક્તિ હોય, એક સમાજ કોઈ પણ નાત ધર્મનો વ્યક્તિ હોય, જે સમાજનો તોડતો હોય એ સમાજને તોડવાનું બંધ થાય, એવું મારું માનવું છે.
અને મહારાજ, આની પહેલા પણ આપણે જોયું હતું, મુંબઈના ઇસ્લામ પ્રચારક છે મુફ્તી સલમાન, અને આ પહેલા પણ આ પ્રકારના ભડકાઉ ભાષણો, વિવાદાસ્પદ નિવેદનો તેઓ આપી ચૂક્યા છે. ખાસ તો આ પ્રકારના નિવેદનના કારણે ગુજરાતનો જે સંત સમુદાય છે તેમાં કેટલો મોટો રોષ, કારણ કે હજી તો એ પ્રકારની પરિસ્થિતિ છે કે ગત દિવસોમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને તેના ગણતરીના દિવસો પછી જ આ પ્રકારનું ભાષણ.
મને લાગે છે આ પાકિસ્તાનના ટટ્ટુ લોકો છે. સંત સમિતિની આખા દેશમાં બસેલા તમામ હિન્દુઓ આનાથી વાકેફ છે. આ લોકોને પેટમાં પચતું નથી. પાકિસ્તાન સહિત જે મુસ્લિમ કટ્ટરવાદી વિચારધારાના દેશો છે એમને પચતું નથી. આ લોકોને પાકિસ્તાન તરફથી એક ટુકડો મળી જાય છે અને ટુકડો ખાઈને આવી ભાષા બોલે છે. બાકી દેશમાં રહેલા બીજા જે મુસ્લિમ લોકો છે, અયોધ્યામાં રહેલા મુસ્લિમ લોકો છે, મુસ્લિમ ભાઈઓ પણ ભગવાન માટે વાઘા બનાવ્યા, ભગવાન માટે ફૂલહાર બનાવે છે, ભગવાનના શ્રૃંગારનું વસ્તુ બનાવે છે, ભગવાનનું દર્શન કરે છે. આપના ટીવી માધ્યમથી અનેક ચેનલોમાં આવ્યું છે, હિન્દુ મુસ્લિમ મહિલાઓ, મુસ્લિમ બંધુઓ પણ જઈને એનો ઉત્સવનો આનંદ લઈ રહ્યો.